તો જય માતાજી મિત્રો, જય બાબારી અને જય ગણપતિ બાપ્પા. તો આપણો ગણેશ ચતુર્થીનું આયોજન થઈ ગયું હો. મંડપ બંધી દીધો હો અને મૂર્તિ ખરીદવા જવાનું, ફૂલ બૂલ આપણે લગાવવાના. તો તમને બતાવીએ કે કેવું કર્યું, બરોબર. આપણી વાડી ઠાકોર સમાજની આમાં કર્યું હો, જોઈ લો તમે. અય એ મૂર્તિ લેવા જવાનું નહીં હવારે? અત્યારે કે હવારે?
ડીજે કર્યું, ડીજે કર્યું, ડીજે થઈ ગયું.
હા હવારે.
તો ડીજે થઈ ગયું, સવારે જ જઈએ ને ધામધૂમથી.
તું તો ભાઈ હવારે જ ચિયો.
દાદા થઈ ગયો ડીજે નો, થઈ ગયો તો બરખો આવી ગયો કમ્પ્લીટ.
તો આપણે અમર રાખ્યું ગણપતિનું, બરોબર.
યુટ્યુબર આવી ગયા, યુટ્યુબર આવી ગયા,
આ દિનેશ, દિનેશભાઈ, અરવિંદભાઈ, આ બધા આપણા મેન આયોજકો.
યુટ્યુબર આવી ગયા.
હા ભાઈ, આ લાઇટિંગ બાઇટિંગ યાર.
હા, આવા હાલ જ હાલ જ આવો.
હા
ટાવર જ લગાવવાનો આપડે.
આપણ નહીં ઢેગન આપો એ આપો.
આ એક કારીગર હિન,
હા ના ભાઈ, હા ભાઈ, હું કરાવું, ચિંતા કરો કરો.
કારીગર હિન.
કારીગર ચિંતા ના કરે, હું કઈ નહીં કરાવું.
ભૂમિ લાઇટિંગ, ભૂમિ લાઇટિંગ. હા ભૂમિ એન્ટરપ્રાઇઝ બનાવવાનું લાઇટિંગ ઢેગન
લાઈવ છે, ભૂમિ લાઈવ કરે.
લાય હાલ એન્ટરપ્રાઇઝ નહીં
ભાઈ બેનર નું કરા પેલા.
હા, એ હેડ કે પછી બેનર બંધ્યા પછી ઉતાર ને.
ચો બેનર ચો
હાલ લોક કરી દે બેનર, પછી બંધ્યા પછી ઉતાર.
આ રહ્યું બેનર, લાવી દે બેનર. કોક કોઈ આગુ પાછું લાગે બેનર નું, કોક કોક એનું કોક કરવું હોય તો અંદર અંદર અરવિંદ થાય, સમજો વાત ને.
લે આ હું દોયડા લાંબા ભૂલી ગયો શિવાની તને મહેમાન આયા એટલે
ભાઈ, પેલા હાલ ના ખોલે બધું બસ, પણ મને બંધવા વ્યવસ્થિત હોય તો જ મારા ભાઈ ને.
એનું લઈ લે તું, એનું લઈ. આ વ્યવસ્થિત આ બાજના ખૂણો બન જાય પછી આપણે ના હોય ને, હા ના, તો આનું કોક
પેલો તો સાયલો ને ફેમ હોય ને તો જબ્બર લાગે તો.
એમ નહીં ને આપણા વીસ
તેમના પૈસા નહીં થાય,
અને આપણે કોઈ જોડે માગવા જવાનું નહીં,
માગવા નહીં.
તેમના પૈસા નહીં.
વા તું સમજો વાત,
ચોખ્ખી જ વાત થઈ તો મને
તું સમજો ને વાત. હવે તું સમજી ગયો તો ભાઈ
આપણા જે સર્કલ હોય ને જ કહેવાનું, બાકી કોઈ નહીં કહેવાનું.
હા એ જ ને. સમસ્ત ટેબાસ ઠાકોર પરિવાર આપનું હાર્દિક સ્વાગત. આ આ કમ્પ્લેટ સફાઈ હો, અમે મામે કોમમાં આવશે યાર.
અમને નહીં લેવાના અમારા ગણપતિ.
પેલા વાયકણ હું કરી ખરા અડધું ભૂસીને કે ટેબા વાસ કર્યું ને તો હું કહું આ ના ચાલે યાર, ટેબો વાસ કરું.
અમને અમને કોઈ લેવા દે નહીં અમારે.
અમને મામ કોમમાં ના આવે. સમસ્ત
અમને મામ ગણપતિ નહીં આવે
અલે આ ગણપતિ લખ્યું આગળ,
આ ઓ તાણ
ભાઈ, અંબે મામ નહીં આવું ભાઈ. આયા કે આ તો ગણપતિ જ છે અમારા બીજો.
ગણપતિ લખ્યું.
શું લખાયું?
હવે કૌશિક
લાય આટલું લાય, અરવિંદ કુકરું લાય.
ચો સાહિલ પાછળ રહ્યો તો કે
સાયલે ચો સાયલે નહીં.
અરે આ તો આજ તો હતો.
અલે બાઇક લઈને જ્યો. અલે અલે આ વિડીયો તો રાખ
પૈસા પૈસા મળી જાય તો પૈસા
એમને વાત.
આજ જ લાવવાના દિવસ, કાલ આવા ગણપતિ ક્યાં આવવાના મારો દિવસ
અરે લાય લખતી
લેતો નહીં હો
એવું લાયો.
બે હજાર
બે ત્રણ લાખ કમાવાળા પાંચસો વાળી તો હું તો હારી ગયો પચાસ હજાર.
પચાસ હજાર અમે હારી જાય.
બોલ માર ભાઈ, તું એસી હજાર રૂપિયા જીત્યો આખા ગામમાં વાતો થાય. એ
તારા કરતા હાલ અમે એમને વગર તાર નોકરી ચાલુ, અમે વગર નોકરી વાળા હાલ એક રૂપિયાની આવક નહીં.
તો નહીં હેડ
તું એસી
તાર શું
વચ્ચે એક લકી માર દે અરવિંદ.
હજાર
હા
બે ચણા હેડ ગમે તે.
અત્યારે લઈને આયા લે તારે.
આપણે ડીજે હે ને
અલે આપણો આખું અલગ જ છે.
સવારે ડીજે ને આપણે સવારે
આપણો આયોજન ડીજે
આ પહેલી ફેર પણ આખું ગોમ.
કેટલા વાગે સવારે?
સવારે ડીજે હે, બસ સ્ટેન્ડ છે સવારે આઠ વાગે, આઠ વાગે સવારે
કેટલા વાગે હે પણ?
એટલે બસ સ્ટેન્ડ થી હોય તો થઈને
આપણે આપણો
બસ સ્ટેન્ડ વાળાથી ફરીને
આપણે રોડ પર આમ થઈને આમ વચ્ચે વચ્ચે લાવ, શું કરવા છે? આપણે તો આબરૂ નહીં વાત કરે.
મારે કાલ નોકરી જવાની એટલે તમારે કાલ મુહૂર્ત આવી.
તારા બાપુ કાલ ગુરુવાર નહીં?
હોય તો ગુરુવાર હોય,
કોઈ વચ્ચે માથે
હવે શાંતિ રાખો, ખૂબ તેજ આવી જશે
સરકારી નોકરી હતી, ગુરુવાર હશે કાલ.
એ મય નહીં
આપણે.
એ ભાઈ રજા પાડવી પડે જો.
આજે ઉપર વાગમાં
અમે કેટલા દાડા ઝોલવાના
એનો દોયડો હોય ને એકન ચંપલ ને ડરતો
અલે આ તો વખાવાનું હતો
પાછળના ભાગે તો બંધાવું નહીં દોયડું કરી
કોઈ નહીં માર ભાઈ બગા દે
એમ તારે એમ કોઈ થવાનું નહીં સમજી.
શિવા મારી તો ખાય પણ
એટલા રાખે ને વચ્ચે વચ્ચે કોઈ થાય નહીં, સમજી વાત ને?
ગણો.
હું ઉતારતા ખાલી કર. લે બલ્લુ પકડ, વિડીયો ઉતાર પાહું. આ યુટ્યુબમાં નાખવાનું.
ભરાઈ ગયો
અરે
એટલે નેચે પાથરવાનું નતું કોઈ?
પાછળ પાછી વાત તો હે
ચિંતા નહીં, વાંધો નહીં, નહીં પાથરવાનું છે, ખાલી આમ પટ્ટો ઉભો મારી દેવાનો, પાથરવા થોડી ચિંતા
આ ટેબલ નહીં ચાલો,
ના ચાલે લે, આખામાં પાથરવું પડે.
અલે ચિંતા ના એ તો આપણે પાથરવું અંદર કરી મેલ દઈશું યાર.
વખાઈ જાઓ. એ કાકા કાકા આ બાજુ રાખો ને.
ત્યાં નેચર રાખવું પડશે.
હા, આ બાજુ રાખો.
ઓ લે
આ સાઈડ ડગો હો.
આપણે બે જગ્યા ના રોકાય એમ કહું. હા, બે જગ્યા ખોટી નહીં રોકવી.
અરે રે ટેબલ નેચું રાખો, હાઈટ બહુ ઊંચી જતી રહે. બે જ નેચર મિલ દે.
વાના ઊંચી જતી રહે હાય આપણે હોમો નહીં
ના વાંધો નહીં, બરાબર. ઊભો રહીને મારતા ફાવે એમ વાંધો નહીં.
અમે હાજર જ છીએ હાલ તું અમુ ટેકલ લેતા ભાઈ.
હાલ તો હાજર જ છીએ અમે.
શુભ શરૂઆત થઈ ગઈ હે અમુક કરવાની. જોઈ લો, લાઈટ વાળા આવી ગઈ. દસ.
ટાઈમ પેલા લાવીએ ને કેવું ટાઈમ પેલા લાવીએ પેલા લાઈનમાં લાવી દઈએ આપણા બાયપાસ.